Hello guys, good morning. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો નીરવ ઉઠી ગયો છે અને આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે, તો હમણાં આપણે નાસ્તો કરી લઈ. અને આજે આપણે જવાનું છે પાર્લરમાં, કારણ કે હમણાં રક્ષાબંધન આવે છે, તો કીધું કે પાર્લરમાં આપણે આજ જઈ આવી, ટાઈમ છે તો એટલા માટે જો આપણે નાઇટ ડ્રેસ પહેરી લીધો છે. આજ નાઈ ધોઈને ડાયરેક્ટ કપડાં નથી પહેર્યા છે, પહેરવાના હોય daily. Nirav, good morning.
Yes, good morning. ચાલો, સવાર સવારમાં બધા લોકો પૂરી ખાવા માટે. પૂરી
નાસ્તો થઈ ગયો છે, ભાખરી ઓલરેડી ખાઈ લીધી છે અને હવે નીરવ પૂરી ઉપર આવી ગયો છે. પૂરી નીરવ જ લાવ્યો છે અને એને ભૂલાઈ ગઈ હતી કેટલા દિવસથી.
ભૂલાઈ ગયું તો આમનામ પડી છે ઘણા દિવસથી. ભાખરી જરીક ખાધી, જરીક પૂરી ખાઈ લઈએ.
કાંઈ વાંધો નહીં. અને બસ બીજું કાંઈ છે નહીં બોલવા જેવું.
અને
મારે એ કહેવું હતું કે નીરવને હેર ગ્રોથ ને આ બધું છે ને બહુ જલ્દી થાય. તારે મારે એટલો બધો જલ્દી ગ્રોથ ન થાય. જો એને વાળ હજી કપાવ્યા હોય ને તો એટલા બધા વધી જાય. જો અહીંયા દાઢીમાં એવું જ છે.
બિયર મારે ફટાફટ આવે.
અને બ્લેક ટી શર્ટ છે ને આ લુકમાં તને બહુ જોરદાર લાગે છે.
Thank you.
તો અત્યારમાં જો મારો મૂડ છે ને બહુ ફ્રેશ થઈ ગયો છે, કારણ કે નીરવનું એવું કેવું છે કે હું બહુ લકી છું, મને પાયલ જેવી વાઈફ મળીને એટલે.
એ હું બોલ્યો છે કે મને કોકે બોલાવડાવ્યું છે?
બોલાવડે એવું કાંઈ નથી, પણ તને એવું નથી લાગતું?
ના ના, લકી જ છું, એમાં ક્યાં ના પાડી છે?
એટલે લકી ઘણી બધી બાબતમાં હોય, પણ વાઈફની બાબતમાં લકી નથી.
લકી જ છું, ક્યાં ના પાડી છે?
સિરિયસલી, આમ દાંત કાઢો એમાં ક્યાં દાંત આવે લ્યો.
લકી છું, કારણ કે સિરિયસ થાય ને તો બધાને એમ લાગે તારા દાબમાં બોલું છું, એટલે કીધું લકી છું એમ.
મમ્મી, તમને શું લાગે છે?
પણ તને વિશ્વાસ નથી આવતો કે તું બે વાર પૂછ્યું નીરવને, બે કે ત્રણ વાર, તને વિશ્વાસ નથી આવતો કે?
મને તો વિશ્વાસ જ છે, પણ હું નીરવને પૂછું. નીરવ છે ને ઓફ કેમેરા ઘણી બધી વાર કે, પણ વ્લોગમાં ક્યારે નથી બોલતો, એટલે મેં કીધું લે હું કેપ્ચર કરી લઉં મારા વખાણ થોડા. તો જો પાર્લરમાંથી આવી ગયા છે ને આઈબ્રો કરાવીને એટલે ફેસ છે ને થોડું ઘણું સારું લાગે, અને ફેશિયલ બેશિયલ કરાવ્યું ને તો વાળ જો બધા ચોટી જાય, પણ કાંઈ વાંધો નહીં, આપણે હેર વોશ કરવાના જ હતા, એટલે મેં કીધું પહેલા ફેશિયલ કરાવી નાખીને પછી હેર વોશ કરશું. અને મોઢું કાંઈ એટલો બધો ફરક ન લાગે, કાંઈ એટલો બધો ગ્લો ન મારે, પણ આપણને ખુદને એવું લાગે કે ના ભાઈ ફેશિયલ કરાવ્યું છે ને તો થોડું ઘણું મોઢું સારું લાગશે આપણું.
તો અત્યારે આપણે નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે ને હમણાં ઋતુ એવી છે ને કે ગળા પકડાઈ જાય છે, કારણ કે ક્યારેક ગરમી હોય, ક્યારેક ઠંડુ હોય, એના લીધે આપણે ગમે ત્યારે ઠંડુ પાણી પીવી રહે તો ગળા વયા જાય છે. આપણે કાલે છે ને દવા લઈ આવ્યા છે, બહુ કંઈ ગંભીર નથી, માઇનર ગળું છે ને એવું છે, ગળું દુખે ને તાવ આવે ને એવું બધું, પણ તાવ નથી આવ્યો, ગળું જ દુખે છે. અને હમણાં રક્ષાબંધન આવે છે એટલે હમણાં રોડમાં ટ્રાફિક જોવા મળશે, કારણ કે બધા રાખડી લેવા માટે જાય, બધી ખરીદી કરશે, પાર્લરમાં જાય. તો હમણાં અમારા ઘરે રૂટીન એવું જ હાલવાનું છે. હમણાં થોડી થોડી દોડધામ છે, કારણ કે રક્ષાબંધન છે એટલે. તો અત્યારે અમારા ઘરે જો બન્યું છે છોલે ભટુરે, હું વાત છે. અને જો અત્યારે ભટુરે ગરમા ગરમ તળાય છે. ભાઈ ભાઈ, હું છે મેડમ આજે વળી છોલે ભટુરેના પ્રોગ્રામ?
બસ તને ભાવે ને એટલે છોલે ભટુરે બનાવ્યા છે મમ્મીએ.
એવું છે મમ્મી, આજે હું વાત છે છોલે ભટુરે?
હા, બસ મને એમ છે હાલો છોલે ભટુરા બનાવી, મને ખાવાનું મન થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, તમે એકટાણા રહ્યા હશો ને અત્યારે?
હા,
કેટલા દિવસથી અમે કઈ ખાધું નથી કા?
હા
જો આપણે જમવા માટે બેસી ગયા છે અને લીધો છે છોલે ભટુરું લીધું છે, પાપડ લીધો છે. અને કેવો છે સ્વાદ મેડમ?
બહુ મસ્ત.
મસ્ત છે, વાંધો નહીં. જો બધા લોકો બેસી ગયા છે અને મમ્મીને એક ટાણા છે એટલે અત્યારે ખવાય. બધા જમવાનું ચાલુ કરી દો. હાલો બધા લોકો છોલે ભટુરે ખાવા. તો કેટલા દિવસથી આપણે છે ને ગાડીને ગેરેજમાં મૂકવા ગયા નહોતા, તો અત્યારે ફાઇનલી આ ગાડીને ગેરેજમાં, એમના ગેરેજમાં મૂકી આવી. જાડુને લઈને જવાની છે સલૂનમાં, મૂકીને આવતું રહેવાનું છે. જાડુ,
ગેરેજ નથી, સલૂન છે, બરોબર છે? અને તોય તમારા ગેરેજ જેટલા પૈસા નહીં થાય સલૂનમાં.
આ ગેરેજ જેટલા નહીં થાય, ગેરેજથી 3 ગણા થાય, કારણ કે જરીક એવું કટિંગ થાય, જરીક એવું કંઈક શું કહેવાય આપણે હેર કલર હોય યા તો કઈ ફેસની ટ્રીટમેન્ટ થાય કે લાવો ગાડીઓ સસ્તી પડે, ફોર્ચ્યુનર આની કરતા સસ્તી પડે.
તો એક કામ કરું નીરવ, તું વાળ વધારશો ને તો હું વાળ ટૂંકા કરાવી નાખું, આટલા આટલા કરાવી નાખું, કરાવી નાખું બોલ, એટલે ખર્ચો જ ન થાય તારો.
હા, પણ મારા વાળ વધારવામાં ખર્ચો થોડો છે, એક રૂપિયાનો નથી કર્યો બોલ.
મને રિયલમાં એકવાર એવી તો ઈચ્છા છે હું આટલા આટલા વાળ કરાવી નાખું, પણ મારી હિંમત નથી હાલતી. અને મને એવું લાગે કે આટલા વાળ હું છે ને સરખી રીતે કેરી ન કરી શકું, કેમ કે એની સાર સંભાળ રાખવી પડે. આ તો ડાયરેક્ટ મેં પોની લઈ લીધી, એને તો છૂટા જ રાખવા પડે. એટલે એકવાર તો મારે એવું કરાવવા જ છે આટલા એવા વાળ.
પણ મને લાગે કે જેને પતલું મોઢું હોય ને એને આટલા વાળ સારા લાગે. મને લાગે તારું લિટલ બીટ ગોળ ટાઈપનું છે ને.
એ વાત તો સાચી છે, પણ હવે એક્સપેરિમેન્ટ ન કરી ત્યાં સુધી તો શું ખબર પડે. જો કે પણ આજ આપણે એક્સપેરિમેન્ટ નહીં કરી. અને ગઈ વખતે તો જો મેં ઘણા બધા ટૂંકા વાળ કરાવી નાખ્યા, મારા આટલા વાળ હતા અને મેં જો આટલા કરાવી નાખ્યા, એટલે આ વખતે તો હેર કટિંગ કરાવવાની કે આપણે ઈચ્છા નથી, કારણ કે હમણાં જ હેર કટિંગ કરાવ્યું તો હજી સારું છે મારું હેર કટિંગ.
મને લાગે ધીમે ધીમે શું કહેવાય લેન્થ ઓછી કરશે ને, એક સમય મારે જેટલા નથી જો આટલા.
એટલા તો ન કરાવું, પછી એટલા હારા ન લાગે ને મમ્મી ઘરમાં ન કરવા દે, તું બહાર જ રે પાયલ. હવે
મમ્મી કે મારે બે છોકરા થઈ ગયા, નીરવ અને પાયલો.
પાલું.
હાલો ફટાફટ જવું છે ને, હાલો હાલો.
હાલો હાલો.
તો જો અત્યારે બને છે રાતની રસોઈ. મમ્મી રસોઈમાં શું છે?
હા, આજે ખીચડી બનાવી છે, શાક છે, રીંગણાનું શાક ને ખીચડી.
ઓકે, રીંગણાનું શાક ને ખીચડી. તમારે ફરાળ
હા, એ આપણે જે પડ્યું હશે ને ખાઈ લેવાનું છે. હા, નહીં, નવીન કોઈ વસ્તુ નહીં, બસ આ ભરું છું.
કઈ બનાવવું નથી નવું કઈ તમારે? અને આ સિંગનું શું કરવાનું છે? ઓકે, અને આ જો કેવડા છે, તાજે તાજા ગાયડા લાગે છે.
હા હા, કેળા કાઢ્યા.
મમ્મી આપણે જ ખાવી છે કે બધા લોકો કેવડા ખાતા છે? ભાઈ તમે લોકો આને શું કહો છો એ કીધું. અમે તો કેવડા કહીએ છીએ અને આ અથાણું બહુ મજા આવે ખાવાનું, હેને મમ્મી?
હા, કેળા બધા ખાતા જ હોય, મજા આવે.
એવું નથી કે આપણા સૌરાષ્ટ્રમાં વધારે ખવાતા છે એવું કઈ?
ના ના, રાજસ્થાનમાં ખાય. રાજસ્થાનમાં શું કરે, આનો વઘાર કરે, બોળો કરે રાઈનો અને રગદોળી અથાણું બનાવે.
હા, જો ભાઈ તમે લોકો આને શું કહો છો એ કોમેન્ટ કરજો ને ખાવ છો કે નહીં એ કોમેન્ટ કરજો. જો પાછા આપણે છે ને એમેઝોનમાંથી પાર્સલ આવી ગયા છે. રોજ પાર્સલ એટલા વાત જવા દો. હવે આને આપણે ખોલીને પછી ચેક કરશું શું છે. તો હમણાં છે ને રક્ષાબંધન આવે છે ને, તો રસ્તા ઉપર એટલો ટ્રાફિક જોવા મળે કે વાત જવા દો, કારણ કે બધાય આપણી જેમ છે ને રાખડી લેવા માટે નીકળતા હોય, કંઈક ખરીદી, પછી ઘરનું કંઈક રાશન લાવવાનું હોય, યા તો પછી રક્ષાબંધન ઉપર પેંડા પેંડા કે મીઠાઈ લાવવાની હોય, એટલે રોડ ઉપર હમણાં ટ્રાફિક જોવા મળે. અને આ વખતે રક્ષાબંધનમાં છે ને અમારી બેન છે રાજકોટ, અંકિતા, એ નથી આવવાની, કારણ કે આના પછી ઓલરેડી એને એક ધક્કો છે અને આમે ટીચકું છે આરે, તો પછી હવે થોડુંક ડિફિકલ્ટ પડી ગયું છે. અમે તો બહુ એટલે બહુ કીધું હતું કે આ રક્ષાબંધનમાં, પણ આ પહેલી રક્ષાબંધન છે આટલા વર્ષોમાં કે એ રક્ષાબંધન મનાવવા માટે નહીં આવે, કારણ કે અત્યારે હવે છોકરા થઈ ગયા ને એવું બધું હોય એટલે થોડાક રીઝન છે, એટલે કાંઈ વાંધો નહીં.
હા
કાં મમ્મી?
હા, પેલું વેલું થોડુંક ઓલું લાગે છે હજી, નકર તો એવો માહોલ હોય, બેન વગર તો સૂનું લાગશે, પણ હાલશે, હાંકવું પડે ને, છોકરા નાના હોય એટલે.
કાંઈ વાંધો નહીં, પછી રોકાવા આવવાની જ છે તો ત્યારે મળી લેવું. અને શું કહેવાય, બીજું કાંઈ તો અપડેટ છે નહીં. હવે આપણે જાડુની ખબર જોઈ લેવી કે એનું પાર્લરનું કામ પત્યું છે કે નહીં. જો પતી ગયું એટલે લઈ આવી.
તો જો મારી જે હાઇલાઇટ હતી ને એ ફરીથી છે ને યલો ઉપર આવી ગયો હતો કલર, એટલે આપણે હાઇલાઇટને ફરીથી છે ને આમ નોર્મલ કલર ઉપર લાવી દીધો છે અને સેજ રેડ પડતો કલર આપણે કરાવ્યો છે હાઇલાઇટમાં. તો કેવો લાગે છે કોમેન્ટમાં કહેજો.
તો મેડમ જો સલૂનમાંથી બહાર આવી ગયા છે. મેડમ, આ વખતે હેર તમે નેચરલ બાજુ વધારે કરાય એવું લાગે છે.
હા, નેચરલ જ કરાવ્યા છે. મને છે ને મરૂન કલર કરાવવાની બહુ ઈચ્છા હતી એટલે મરૂન ટાઈપ કલર કરાવ્યો છે, પણ અત્યારે નહીં દેખાય, તડકો હશે ને ત્યારે વધારે દેખાય. એમાં એવું છે કે મેં વાળમાં છે ને બ્લીચ કરાવેલું છે ને હાઇલાઇટમાં, તો એ છે ને બહુ એટલે બહુ બ્લીચ વધારે પડતું દેખાય છે, એટલે મારે છે ને 2-3 મહિને છે ને હેરમાં કલર કરાવવાની જરૂર પડી જાય છે. એટલે જો આ વખતે આપણે મરૂન ટાઈપ કલર કરાવ્યો છે, કોમેન્ટમાં કહેજો કેવો લાગે છે. નીરવને સારો લાગ્યો અને મને તો જોકે કરાવવાની આજ ઈચ્છા હતી એટલે મને તો સારો લાગે. આવો પર્પલ કલર કરાવો તો પણ નીરવે ન કરાવવા દીધો.
પછી એમાં ઘરમાં નો ઘરમાં મળે એવું થાય.
મને ખબર નહીં, હમણાં અતરંગી કલર કરાવવાની ઈચ્છા થાય છે બહુ બધી.
પણ આ વખતે નેચરલ કરાવવાનું તો સારું લાગે છે, અને ઘરની લાઇટમાં ખબર પડશે યા તો દિવસે ખબર પડશે.
હા, તડકામાં વધારે. તો મમ્મીને વાળ બતાવે ને તો મમ્મીનું પેલું રિએક્શન એ હતું કે કાળા વાળ કરી નાખ્યા. હે ને મમ્મી?
પણ એવા જ દેખાતા જ હતા, એવા જાય નહોતી પડતી એટલે.
હવે પડે છે, બે લાઈટ કરીને મમ્મીને બતાવી છે કે જો લાલ જઈ દેખાય, સારા લાગે છે મમ્મી વાળ?
હા, હારા જ લાગે છે.
લાલ કલર બહુ નથી દેખાતો ને?
નહીં, એટલું બધું નથી લાગતું, આમ રતાશ આમ જાય પડે છે.
સારા લાગે છે કે નહીં ટૂંકમાં?
હારા લાગે છે, ભૂરા કરતા હારા લાગે છે.
તો ભૂરા વાળમાં એવું હોય કે બ્લીચ કરાવીને એટલે થોડોક ટાઈમ થાય ને તો એમાં જે કલર ઉપર નાખ્યો હોય ને એ વયો જાય, એટલે છે ને પીળા તમારા વાળ એવા થવા માંડે, એટલે તમારે ટાઈમે ટાઈમે એમાં ઉપર કલર કરાવવો પડે. એટલે આપણે છે ને 2-2 મહિને જો કલર કરાવીશ, મેં તમને પહેલાંય કહી દીધું. અને આ વખતે લાલ કલર કરાવ્યો, આવતા વખતે કયો કલર કરાવું મમ્મી કે નહીં કલર કરાવું?
હવે જે સૂટ થાય એ મને શું ખબર હોય.
આવો પર્પલ કલર કરાવું? હે,
હા, બધા અલગ અલગ કરાવે છે ને, હવે ક્યાં કોઈને.
લીલા, લાલ, પીળા ને
પણ જાડુ, મને આ કલર એટલે ગમ્યો કારણ કે આ તો જો એકદમ નેચરલ લાગે જ્યારે મીડિયમ લાઇટ હોય, અને વધારે પડતી લાઇટ ગઈ હોય ને ત્યારે આ શેડ મારે લાલ ટાઈપનો, તો મને તો આ ગમ્યો હમકો નેચરલ અને અલગ એક કાંક લાગે છે એમ.
દર વખતે બ્લેક અને બ્રાઉન, બ્લેક તો જો કે ન હોય, બ્રાઉન ટાઈપ જ હોય, તો આ વખતે સેજ લાલ પડતો છે અને સારો લાગે છે.
અત્યારે હજી એટલું બધું ખબર નહીં પડે કારણ કે અંધારું છે, કાલે લોકોને બતાવશું.
જો કે મારે તો એટલું બધું જોવાનું હોય, સામેવાળાને જોવાનું હોય એટલે એ લોકોને અલગ લાગે, મને કઈ લાગે નહીં. હરીસામ જોવું તો એ થોડીક વાર લાગે. તો ગઈકાલે છે ને આપણે રાખડી લઈ આવ્યા હતા અને રાજકોટથી જો મારા નણંદની રાખડી વતન આવી ગઈ છે અત્યારે. અને જો કાલે મેં તમને વિડીયોમાં બતાવી હતી ને તો તમે કીધું હતું કે મેં જે ભાભી રાખડી લીધી છે ને એ બહુ મસ્ત છે અને મને જે બાંધવાની છે ને એ ભાભી રાખડી આવી ગઈ છે. રક્ષાબંધનના દિવસે તમને જોવા મળશે કે મારી ભાભી રાખડી કેવી છે. અને નીરવની બધાની રાખડી આવી ગઈ છે. અને મારા નણંદ રક્ષાબંધન કરવા એટલે નથી આવવાના કે પાછળ થોડાક દિવસ પછી અમારે છે ને ફેમિલી ફંક્શન છે, તો એ ત્યારે આવવાના છે ને એટલે રક્ષાબંધન ઉપર નથી આવવાના.
જો ભાઈ, ફરી એકવાર સિંગ શેકવાનો સમય થઈ ગયો છે, ઓળા. અને જો આપણે અત્યારે શેકીએ છીએ, અને જે આ તમને તવલું દેખાય છે ને એકદમ આ સિંગને એના માટે જ છે. જો હાવ પતલું છે એટલે બધું આમાં વસ્તુ છે ને શેકાઈ જાય. આજે ભાઈ ઓળા થોડાક જ વધ્યા છે, એટલે હવે આવતીકાલે પાછા લાવવા પડશે એવું લાગે છે. જો તો જો ભાઈ, પાર્લર બાર્લરનું બધું કામ પૂરું થઈ ગયું છે. ઘણા ખરા રક્ષાબંધનના કામ હોય આજકાલમાં બધા પતાવી દેવું, એટલે ભાગદોડ જ છે. મેં તમને આજ કીધું હતું કે રસ્તામાં આજ બહુ ટ્રાફિક હતી. અરે ભૂકા કાઢી નાખે, માંડ માંડ હું ઝાડુના પાર્લરે પહોંચ્યો ને પાછો આવ્યો છું. તો બીજું કાંઈ તો આજના વિડીયોમાં હતું નહીં, થોડોક બ્લોગ નાનો બન્યો છે, પણ આપણે એન્ડ લાંબો નહીં કરીએ. જેવી રીતે તમે બધા કહો છો કે ભાઈ એન્ડ બહુ મોટો ન કરો, તો આપણે નાનો લઈશું. I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો શું કરવા તમને ખબર જ છે, લાઇક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને બીજી વાત એ કે જેવી રીતે આજનો જે ટાઇટલ જ એ છે કે મારી બેન નથી આવવાની, તો એ પાછળથી આવશે, ટૂંકમાં રક્ષાબંધન નથી આવવાની. અને આવું પહેલી વાર બને છે, પણ હવે શું કહેવાય, મેરેજ થયા હોય અને કિડ્સ હોય એટલે હવે આ બધું ચાલતું રહે, કારણ કે બધા પોતપોતાની લાઈફમાં એટલા બિઝી હોય અને કાંઈ વાંધો નહીં. આમ જુઓ તો રક્ષાબંધનની ગમે તહેવાર હોય એમાં ટૂંકમાં એ દિલથી મનાવવાની વસ્તુ છે, એટલે કાંઈ વાંધો નહીં. તો હવે બધા રક્ષાબંધનના એ બધા વ્લોગ આવશે. તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.